22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસુતિ ગૃહ ખાતે પાંચ બાળકોનો જન્મ થતા પરિવાર તેમજ હોસ્પિટલમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. 500 વર્ષથી જોવાઈ રહેલી આતુરતાનો અંત આવ્યો છે. રામ જન્મભૂમિ અયોધ્યા પર ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ અને મંદિરની અંદર ભવ્ય રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને દેશના વડાપ્રધાન narendramodiએ મંદિરના કપાટ ખોલી રામલલ્લાના દર્શનની શરૂઆત કરાવી છે. ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસુતિ ગૃહ ખાતે 22 જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ટાણે રામ અવતાર લઈને પાંચ બાળકો અને એક બાળકીનો જન્મ થતા પરિવાર સહિત હોસ્પિટલના સ્ટાફમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અયોધ્યા ખાતે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થતાં સમગ્ર દેશ રામમય બન્યો છે. ત્યારે વડોદરામાં 22 જાન્યુઆરીના આ ઐતિહાસિક દિવસે સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસુતિ ગૃહ ખાતે પાંચ માતાઓની કોખે બાળકે જન્મ લેતા પરિવાર સહિત હોસ્પિટલના સ્ટાફ આ નવજાત શિશુને ભગવાન શ્રી રામનો અવતાર માની રહ્યા છે. પાંચ બાળકોનો જન્મથી આનંદ અનુભવી રહ્યા છે. આજના ઐતિહાસિક દિવસે ભગવાન શ્રી રામનો અવતાર બનીને જન્મેલા નવજાત શિશુનું નામ પણ માતા પિતા દ્વારા શ્રી રામ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 22 જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે રૂકમણી ચૈનાની પ્રસુતિ ગૃહમાં 2 નોર્મલ ડિલિવરી અને 4 સીઝર ડિલિવરી થઈ હતી, જેમાં 5 બાળકો અને એક બાળકીનો જન્મ થયો હતો.
બધાને જય શ્રી રામ. હું તેજલ પરમાર, એસએસજી હોસ્પિટલ રૂકમણી ચૈનાની ખાતે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ તરીકે ફરજ બજાવી રહી છું. આજ રોજ 22 જાન્યુઆરી ભગવાન રામ ભગવાનની રામ પ્રતિષ્ઠા જે થઈ રહી છે તે રોજ આજે રૂકમણી ચૈનાનીમાં 6 બાળકોનો જન્મ થયો છે. તેમાં 5 તો પુત્ર જ છે. તો અમે રૂકમણી ચૈનાનીનો દરેક સ્ટાફ ભગવાન રામ અવતર્યા હોય તેવી ખુશીનો આનંદ લઈ રહ્યા છે. અને જે માતા પિતાને ત્યાં પુત્રને જન્મ થયો છે તે દરેક માતા પિતા પોતાના બાળકનું નામ પ્રભુ રામ એવું રાખવા માંગી રહ્યા છે. તે બદલ અમે સૌ આનંદ ઉલ્લાસમય બની રહ્યા છે.